રાજકોટમાં રાજકુમાર જાટના મોતનો સમગ્ર મામલો વધુ હવે વકરી રહ્યો છે. જાટ સમુદાયના યુવાનો ગુજરાતમાં આંદોલન કરશે. રાજસ્થાનના જાટ સમાજના લોકો રાજકોટ ખાતે આવશે. સોશિયલ મીડિયામાં ચલો ગુજરાતની મુહિમ શરૂ કરી દેવામાં આવી છે. સીબીઆઈની તપાસની માંગ સાથે યુવાનો રાજકોટ ખાતે પહોંચશે. રાજકોટ બાદ ગોંડલમાં પણ પ્રદર્શન કરે તેવી શક્યતાઓ છે તે અહીંયા સેવાઈ રહી છે. સંવાદદાતા ભાવેશ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં રાજકુમાર જાટના મોતનો મામલો છે વધુ ઉગ્ર બની રહ્યો છે અને હવે સોશિયલ મીડિયા પર એક મુહિમ પણ ચલાવવામાં આવી રહી છે જાટ લોકો દ્વારા કે ચલો ગુજરાત. હવે આગામી સમયમાં આ મામલો વધુ ઉગ્ર બની શકે છે. ભાવેશ.
ચોક્કસથી જે પ્રમાણે જે રાજકોટનો જે ગોંડલનો યુવાન હતો rajkumar jatt, આ યુવાનનું મોત થયું છે. શંકાસ્પદ મોતનો આખો મામલો છે જેને લઈને અનેક વિવાદો છે તે સામે આવ્યા છે. હવે આ યુવાનના મોતના જે ઘટના બની છે તેના પ્રત્યાઘાત છે તે રાજસ્થાનમાં જોવા મળી રહ્યા છે. જાટ સમુદાયના લોકો છે તેમના દ્વારા હવે આંદોલનના એંધાણ છે તે દેખાઈ રહ્યા છે, કારણ કે જે પ્રમાણે આ જાટ સમુદાયનો આ યુવાન હતો અને ત્યારબાદ આખો જે મામલો સામે આવ્યો છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, તેમના પુત્ર ganesh gondal અને તેમના માણસો દ્વારા માર મારવાનો આક્ષેપ થયો હતો અને ત્યારબાદ આ જ લોકોએ તેમની હત્યા કરવાનો કર્યો હોવાનો પણ આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે, જેને લઈને હવે આ ઘટનાના પ્રત્યાઘાત છે તે રાજસ્થાનમાં જોવા મળી રહ્યા છે. રાજસ્થાનમાં સહિત જે કહી શકાય છે કે સોશિયલ મીડિયામાં હવે પોસ્ટરો છે તે જાટ સમુદાયના યુવાનો દ્વારા વાયરલ કરવામાં આવી રહ્યા છે. ચલો રાજકોટ, ચલો ગોંડલ, આ પ્રકારના જે પોસ્ટરો છે તે હાલ વાયરલ કરવામાં આવી રહ્યા છે. એટલે કે હવે આગામી દિવસોમાં આ જાટ સમુદાયના લોકો છે તે આ મામલે આંદોલન કરે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ તો આ યુવાનો દ્વારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટરો વાયરલ કરવામાં આવ્યા છે. બીજી તરફ આ યુવાનના જે મૃતક યુવાન છે તેના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ ક્યાંક ને ક્યાંક તેને ઈજા, શરીર ઉપર ઈજા હોવાનો પણ પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. એટલે કે માત્ર અકસ્માત નહીં પરંતુ તેના શરીર ઉપર માર પણ મારવામાં આવ્યો હોવાના કારણે પણ ક્યાંક ને ક્યાંક તેનું મોત થયું હોવાનું પણ પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. અડતાલીસ થી નાની મોટી ઈજાઓ છે તેના એફએસએલ રિપોર્ટમાં હાલ જે કહી શકાય છે કે જાણવા મળી રહ્યું છે, પરંતુ એફએસએલ રિપોર્ટ હજુ જે કહી શકાય છે કે તપાસ ચાલુ છે, એટલે કે જાહેર કરવામાં આવ્યો નથી. પરંતુ સત્તાવાર રીતે પોલીસ દ્વારા પણ કોઈ પણ પ્રકારનું નિવેદન આ મામલે આપવામાં આવ્યું નથી. જ્યારે આ યુવાનની હત્યા કરી હોવાનો આક્ષેપ છે તે પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. આખો પરિવાર હાલ રાજસ્થાનમાં છે અને જાટ સમુદાય છે તેમના દ્વારા હાલ વિરોધનો વંટોળ છે તે ઉભો કરવામાં આવી રહ્યો છે. રાજસ્થાનના જે વિસ્તારના ધારાસભ્યો છે, પૂર્વ જે સાંસદ સભ્યો છે, સાંસદ સભ્યો છે, ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે તે પણ સીએમને પત્ર લખીને આ સમગ્ર કેસમાં સીબીઆઈ તપાસની ઉગ્ર માંગ છે તે કરી રહ્યા છે. સમગ્ર મામલે હાલ તો વિવાદ છે તે શરૂ છે જોવા મળી રહ્યો છે, જ્યારે પોલીસની ભૂમિકા પણ શંકાસ્પદ આ કેસમાં ક્યાંક ને ક્યાંક સામે આવી છે. ગોંડલના બી ડિવિઝન પોલીસ મથકમાં જે અરજી કરવામાં આવી હતી, અરજી બાદ જે કહી શકાય છે કે પોલીસ ફરિયાદ લેવામાં નહોતી આવી અને ત્યારબાદ આ યુવાનનો મૃતદેહ મળ્યો હતો, જેના કારણે પિતાએ પણ સીધો જ પોલીસ પર આક્ષેપ કર્યો હતો કે પોલીસે ફરિયાદ લીધી નહોતી. જો પોલીસે ફરિયાદ લીધી હોત તો કદાચ તેમનો જે આ પુત્ર છે તે ક્યાંક મળ્યો હોત અથવા તો અલગ દિશામાં જે કહી શકાય છે કે તપાસ હોત તે થઈ હોત. પરંતુ જે પ્રમાણે આખો મામલો સામે આવી રહ્યો છે, હાલ તો જાટ સમુદાય રોષે ભરાયો છે અને પોસ્ટરો છે તે સોશિયલ મીડિયામાં સતત વાયરલ કરવામાં આવી રહ્યા છે. આગામી દિવસોમાં જાટ સમુદાયના લોકો છે તે રાજકોટ અને ગોંડલમાં પણ આવે, આંદોલન પણ કરે તેવી પણ વાત છે તે સામે આવી રહી છે. જી.
બિલકુલ ભાવેશ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. એટલે કે હવે આ સમગ્ર મામલો છે તે હવે વધુ ને વધુ વકરી રહ્યો છે ને હવે આગામી સમયમાં આ જાટ સમુદાયના લોકો રાજકોટ આવીને આંદોલન કરે તેવી પણ શક્યતાઓ. રાજકોટના ગોંડલમાં રાજકુમાર જાટના શંકાસ્પદ મોતનો આ કેસ પીઆઈ જિગ્નેશ ગોસાઈએ માહિતી છુપાવી હોવાનું સામે આવ્યું છે. યુવકનો મૃતદેહ ચાર માર્ચથી પડ્યો હોવાની જાણ છતાં પણ આ માહિતી છુપાવવામાં આવી. મૃતકના પિતા હાઈકોર્ટના શરણે પહોંચતા પીઆઈ દોડતા થયા હતા. પોલીસે યુવકનો મૃતદેહ સિવિલ હોસ્પિટલમાં હોવાની પરિવારને જાણ કરી હતી. પરિવારજનોએ પણ આઠ તારીખે કોલ્ડ રૂમમાં એક મૃતદેહ પડ્યો હોવાની જાણ કરી હતી, જ્યારે પોલીસે કોઈ મૃતદેહ ન હોવાનો પરિવારજનોને જવાબ આપ્યો હતો. યુવકના મોત મામલે બી ડિવિઝનના પીઆઈની પણ શંકાસ્પદ ભૂમિકા જોવા મળી છે. મૃતદેહ પર અડતાલીસ જેટલા નિશાન હોવાનું પણ ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં સામે આવ્યું છે. તો હવે આ સમગ્ર કેસમાં પીઆઈની પણ ભૂમિકા છે તે શંકાસ્પદ દાયરામાં સપડાઈ છે. પીઆઈ જિગ્નેશ ગોસાઈએ માહિતી છુપાયું હોવાનું સામે આવી રહ્યું છે. યુવકનો મૃતદેહ ચાર માર્ચથી પડ્યો હોવાની જાણ છતાં પણ આ માહિતી છુપાવવામાં આવી. મૃતકના પિતા હાઈકોર્ટના શરણે પહોંચતા પીઆઈ દોડતા થયા હતા. તો ગોંડલના રાજકુમાર જાટના શંકાસ્પદ મોત કેસ મુદ્દે હવે રાજસ્થાનના ધારાસભ્યનો આ પત્ર. સોનગઢના ધારાસભ્ય શ્રવણ કુમારે રાજસ્થાનના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. યુવકના મોત કેસમાં સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી છે. પત્રમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજસ્થાન સરકાર ગુજરાત સરકારને ભલામણ કરે તેવી માંગ કરવામાં આવી છે. રાજકુમાર જાટના પિતા હત્યા થઈ હોવાના આક્ષેપ કરી રહ્યા છે. પોલીસે અકસ્માતે મૃત્યુ થયું હોવાની માહિતી આપી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શરીર પર ઈજાના નિશાન હોવાનો પણ ખુલાસો થઈ રહ્યો છે.